વંશી રાયકા રબારી કેવૈયે. મારા કિતની ના બગડી ગયો બસ, કિતની ના બગડી ગયો બસ, ના કે ઉપાધિ. નમસ્તે નમસ્તે, કેમ છો? જય માતાજી. જ જ આવી જાઓ ઘડીક, અમાર લાઈવમાં તમારું સ્વાગત છે. જય માતાજી મધુબેન, મધુબેન, હું મઘુબેન. જય માતાજી. જમી લીધું ભાઈ, જમી લીધું. કેમ છો? અને મઘુબેનને પણ જય માતાજી. અને ઓહો, આવો આવો, તમારું પણ સ્વાગત છે અમારી લાઈવમાં. જો જો જુઓ, ઓમનું પણ અમારી લાઈવમાં આજે સ્વાગત છે.
મિત્રો, 20 મિત્રો જોડે ગયા અને લાઈક ત્રણ જ છે, લાઈક કરતા રહેજો. વરસાદ કેવો રહ્યો હતો? વરસાદ તો બહુ રહ્યો હતો, ભૂકા કાઢનો છે હતા. અને આજે પણ વીજળીના ચમકારા મોતીડા પડવું આવે નહીં બસ. ચૌહાણ મનુભાઈ, જય માતાજી, લાઈક કરી દેજો ભાઈ. કરી દીધી છે એમને, સરસ સરસ. મુન્નાભાઈ, ત્રીજી લાઈક છે, એવું છે એમને. જય માતાજી, જય માતાજી. અને લટર પટર લાઈક સાથે આવ્યા છો 1204, સરસ કહેવાય. જય માતાજી. 45 મિત્રો જોવે છે ને લાઈક પહોંચે જ છે યાર, 40 તો હોવી જોઈએ ને. કેમ છો? કયું ગામ છે તમારું? કયું ગામ છે તમારું સમી?
તમારું નામ?
નવરાત્રી આવી રહી છે ભાઈ, ભાઈ નવરાત્રી આવી રહી છે અને નવરાત્રી માટે આપણે રેકોર્ડિંગ કરવા જઈ રહ્યા છો. 41 જોવે છે ને લાઈક, કોમેન્ટ, સપોર્ટ કરતા રહો ભાઈ. સાચી વાત છે, લાઈક કોમેન્ટ કરતા રહો મારા ભાઈ. ને કયા કયા ગામથી જોવો છો એ પણ લખતા રહો તો સારું કહેવાય. નવરાત્રી આવી રહી છે. ટીનુભા દરબારના તમને જય માતાજી કહે.
જય માતાજી.
અને રોજ રોજ મોજમાં રહેવાનું હો ભાઈ. અરે રોજ જ મોજમાં જ છો મુન્નાભાઈ, અને મોજમાં રહેવું. ઘટે તો જિંદગી ઘટે, બીજું કોઈ ના ઘટે ભાઈ. આપ કહાંથી છો ભાઈ? પાટણથી એ ભાઈ, મહેસાણા જિલ્લાથી.
રામ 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 રામ. લાઈક કરતા રહેજો મારા ભાઈ. 45 જણા જોવે, લાઈક ખાલી જોવો તો ખરા, સાત જ છે. શું વાત છે યાર. જય માતાજી, જય માતાજી. લાઈક કરજો ભાઈ. બોલ્યા, બોલ્યા, બોલ્યા નહીં તમે? જય માતાજી ના કીધું?
બોલ્યા ખરી તાર.
મગ તો નહીં ભર્યા?
એને જય માતાજી બોલ્યા ખરી.
આયુ તમારું ઢેબડું, આયુ તમારું ઢબુડી. હોવે નહીં, આયુ અમારું ઢબુડી. જય માતાજી. લાલા ભણો આવી ગયો છે. કેમ મેસેજ ડિલીટ મારો ભાઈ? આપ તો દરબારે. જય માતાજી, નમસ્તે. મગ પાચા છે? ના, અડદ પાચા છે, મગ નથી પાક્યા. મગ નથી પાક્યા, અડદ પાક્યા છે ભાઈ. જય દ્વારકાધીશ. લાઈક કોમેન્ટ કરતા રહો ભાઈ, આ ગામનું નામ લખતા રહો. કે બંધન તું ઓળખણ પડી ના, આખું નામ લખો તો ઓળખણ પડે, ગોમનું ઠોમનું તો ઓળખણ પડે, ન કે ઓળખણ પડે નહીં ભાઈ. ઠાકોર હો, જય માતાજી. હા ભાઈ, ઇંગ્લિશ ઠપકારો ભાઈ, અમે તો ઇંગ્લિશ બહુ ભણ્યા છ. ગુજરાતી ઠપકારો, ગુજરાતી. ભાભી આવજો, સારો છે. ભાભીનો અવાજ સારો છે, ગીત સારો સારા ગાય છે. તમારો અવાજ સારો છે બપુ એમ કે. જય શક્તિમાં, જય આશાપુરામાં ભાઈ. લાઈક કરતા રહેજો, લાઈક કર્યા વગર કોમેન્ટ કરતા નહીં મારા ભાઈ. અને આજ તો ભૂક્કા કાઢી નાખો. 58 જણા જોવે હે, 9 લાઈક છે. લ્યો, શું કરવાનું કહો હડો. નવરાત્રી આવે રી. કે પ્રથમ સમરો સરસ્વતી ને ગુણપતિ લાગુ પાય, હે રમવા નીકળ્યા માં.
કેટલા ભણેલા છો? અરે બહુ ભણ્યા છે સાહેબ, કેવું જ નથી તમને. ઓળખાણ પાડવી નથી. ઓળખાણ પાડવી હોય તો તમારું ગોમ ઠોમ લખી દો સાહેબ. તમે બંને એક ગીત બનાવો ને. બંને નહીં બનાવો, હું એક જ બનાવું છું મુન્નાભાઈ ભાઈ, ટીનુભાઈ. કે હે ચોટીલા તીરે મારી ચામુંડા માએ સોળા રસાજી શણગાર કે હુએ હુએ ગરબે રમવા યા વો રે બધાર જો. સુંઢા માતાજીથી છો? સુંઢા માતાથી તો અમારા મિત્ર છે ગોવિંદભાઈ, અને હું સુંઢાજી આવવાનો છું ભાઈ, ગોવિંદભાઈના ઘેર. અને એમના ઘેરથી શિલ્પાબેન નામ છે, એ પણ વિડીયો બનાવે છે. એમની આઈડી ચોમુંડા છે. જય ચામુંડામાં, જય શક્તિમાં. રાજા જહુ ઝુલાસણવાળા આવી ગયા છે, તો જય માતાજી. રાજા જહુ ઝુલાસણવાળાને જય માતાજી, જય માં મેલડી. હાજી, ગોવિંદભાઈ આપણા મિત્ર છે અને હું એમના ઘેર આવવાનો છું ભાઈ, રાજસ્થાન. જય મોગલમાં. તમારું નામ શું છે? અને સુંઢાજીવાળાને તો હું નંબર આપું છું, કારણ કે અમારે કોક દી રાજસ્થાન આવવાનું થાય તો અમને તકલીફ ના પડે ભાઈ. જય મોગલમાં. બેન ક્યાંક તો બોલો, કોક બોલો. જય ચામુંડામાં, જય માતાજી. આ દિવસે પૂનમ સ્ટુડિયો જય સતીમાં એવા અમારા ભત્રીજા હીરાભાઈ, અમારા બનાસકાંઠાનો ટવકતો મોરલો, મારા ભાઈ પોપટજીનો દીકરો હીરાભાઈ આવી ગયા છે. તો જય માતાજી, જય જહુમાં, જય સતીમાં. ખૂબ આગળ વધો એવી હું પ્રાર્થના કરું છું માતા જહુને અને સતીને. મેં રાજસ્થાનથી છું, વિજાપુર લાલાજી ઠાકોર ને પ્રધાનજી ઠાકોરના જય માતાજી. અમારા ભણાને એમ ગુજરાતી ઠપકારો ભાઈ, ગુજરાતી.
જનતા.
જોનતાપુરનો ફોન.
શું કરે હે તાર ભાઈ?
ઓળખાણ પડે ને. અને નમસ્તે નમસ્તે, હર હર મહાદેવ. અને ડીસા પાલનપુર બનાસકાંઠાથી જય માતાજી, જય મહાકાળી માં અને જય માતાજી કાકા. મારો ભત્રીજો કહે છે, મારા બનાસકાંઠાના ટહુકતા મોરલા આજે આપણી વચ્ચે નથી, પણ એમનો દીકરો રેકોર્ડિંગ કરે છે, ગીત બનાવે છે, બધા સપોર્ટ આલજો. તો હા બનાસકાંઠો હા. અને આજે તો મોડામાં છું, મૂડમાં છો, મારા માટે ગીત ગાઓ, દરબાર વિશે ગીત ગાઓ. તો ગઈ નાખું દરબાર વિશે ગીત, ટીનુભા સાંભળી લેજો. હા, હાથમાં તરવેલો મારા ક્ષત્રિયને શોભે ભાઈ, બીજાના હાથે શોભે ના ભાઈ. આ મારા બનાસકાંઠો હે, માથે રે પાઘડી મારા દરબારને શોભે ભાઈ, બીજાના હે માથે શોભે ના ભાઈ. રામ રામ, સુપર સુપર, વાહ. અને લાઈક કરતા રહેજો, ફટાફટ લાઈક કરો ને બાપા, લાઈક કરો. ક્યાં કરો તુમ યાર? લાઈક કરતા રહો, ગામનું નામ લખતા રહો અને તમારી બીજી ચેનલ જહુની દયા. હા ભાઈ, મારી બીજી ચેનલ જહુની દયા છે અને ત્રીજી ચેનલ છે જહુ ઓફિશિયલ. લાઈક કરી છે. ક્યાંના છો ભાઈ? અરે ભાઈ, સમીના છીએ, તમે ક્યાંના છો? મેં લાઈક કરી છે. વાહ, પાટણનું પટોળું ગીત ગાઈ નાખો. વિહરી ગયું આ હારું શું? અને 14મી લાઈક સાથે અમારા ભત્રીજા હીરાભાઈ આવી ગયા છે, તો ખૂબ ખૂબ અભિનંદન છે. અને કેમ છો તમે? અને નવરાત્રિ માટે કયું ગીત બનાવ્યું છે? પાટણ પટોળાનું ગીત તો સારું આવતું ને? હે? પાટણ પટોળું લાવજે, કોક ગીત આવતું મસ્ત. સેલાજી રે પાટણથી પટોળો મંગાવ્યું છે.
જય અંબે. પાટણથી પટોળો મોકલાવજો ભાઈ. પાટણના પટોળાની કિંમત તો બાપા લગભગ 15-20 હજારથી તો ચાલુ જ થાય છે. પાટણનું પટોળું પ્રખ્યાત છે ઓલ ગુજરાત. હા ભાઈ, મને તો ખબર છે પણ તમને નથી ઓળખતા. ના ભાઈ, હું નથી ઓળખતો. આપ તો ઠાકોર હે. જય માતાજી. હા ભાઈ. ગીત છેલ્લા હીરે પાટણથી પટોળા મોકા મોકલાવજો. એટલું જ આવડે છે ટીનાજી, આગળ વિહરી ગયું છે, કારણ કે ઘણું જૂનું ગીત છે ને, એ યાદ કર્યું પણ ફાવ્યું નહીં કંઈ. Super top. Like કરો ને આજે હું અવાજને તો બધી ખબર હોય છે, પણ તમે આપ આના હે સંધા માતાજી. હા ભાઈ, કુળદેવી છે અમારી.
શું કે
બર્ધનજી મજામાં? મજા.
આ જય માતા.
બર્ધનજી મજામાં છો ને? હા ભાઈ, અમે તમારા ઘેર. શું ભાઈ અમારા ઘેર? શક્તિજી ક્યારે આવો છો? અને તમે મજામાં છો ને? અને નમસ્તે નમસ્તે. તમે સમીના છો? હા, સમીના. અમે એ સમીના છીએ ભાઈ, સમીના છીએ. વડિયર છે અમારો મલક. અમારી ઓળખાણ રાજા જહુ. હા ભાઈ, રાજા જહુ. શું વાત છે યાર. એ વાળ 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 મારી વેળા રે વાળ.
અરે તાર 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 મારી બેટી તું તાર. અને જય માતાજી, જય જહુમાં. એવા ગોધરાથી અમારા નેનકડી બેન, એવા મારા રમીલા બેનને ભરધનજીના કોટી કોટી પ્રણામ અને રિધિને પણ પ્રણામ. અને હા, રિધિને કે પેલી દૂધી રાખજે મારા માટે હો, દૂધી રાખજે રિધિને કે. અને જય માતાજી ભાઈ, લાઈક સાથે 16મી લાઈક સાથે એવા અમારા સંજયભાઈ ઠાકોરને જય માતાજી. મહિપતસિંહ કહો, મહિપતસિંહ કહો છો હો. અને જય માતાજી સીતારામ રમીલાબેન. સંજયભાઈ ક્યાં છે? નમસ્તે, જય માતાજી સીતારામ બેન બા. રમીલાબેનને કહે છે સંજયભાઈ. હે વાળ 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 મારી વેળા તો વાળ. જય માતાજી, જય માતાજી, જય માતાજી ભાઈ. લાઈક કરી દિયા સરસ ભાઈ. જય માતાજી ભાઈ. સંજયભાઈ, રમીલાબેન કહે છે જય માતાજી બે. અને રમીલાબેન, ક્યારે આવવું છે હવે તમારે પાટણમાં? તીન વિડીયા પર લાઈક કોમેન્ટ અમારા રાજસ્થાન વાળાએ કરી દીધી છે, તો જય માતાજી. અને જયદીપભાઈ પીરાભાઈ બોડણા થરાદથી ભાઈ રામ રામ. તો જયદીપભાઈ રામ રામ, કેમ છો? મજામાં છો? થરાદ તો મારું જ છે, બનાસકાંઠાનું સાહેબ. રમીલાબેનને જય માતાજી. પેલી દૂધી રાખજો મારા માટે. કે પેલો વેવઈ જો તો ઝીલવા રે. અરે એક વખત આવે ને. ગાય નાખી મારું ગામ છે સોયા, સોયા મારું ગામ છે. શિયા લખો છો, સોયા લખો છો? ભજન ગાઓ, એક ભજન ગાઈ નાખો. હે હા, એક આકાશમાંથી ઉતારી વેલ, ખોવાણી મારી અઢોમણી, કે એને ઘડનાર ઘટડાની મોય, ખોવાણી મારી અઢોમણી. બનાસકાંઠાનો કોનડો ગાવો. બનાસકાંઠાનો કોનડો કેવો ભાઈ? કોનડો તો જતો રહ્યો. સાચું. નમસ્તે. કે વન રાતે વનમાં ચંદના તલાવડી, જહુમની ક્રિએટ કરી નાખો ભાઈ. સરસ સરસ. અરે વાળ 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 મારી વેળા તું વાળ, અરે તાર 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 મારી બેઢી તું તાર. નમસ્તે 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 નમસ્તે. સાવજનું ઠેકાણું ના હોય ને 19મી લાઈક સાથે આવી ગયા છો તો જય માતાજી ભાઈ. કેમ છો? મજામાં છો ને? તો અગતરાતે જય માતાજી. આવો આવો, કેમ છે? જહુમાની રેગડી કરી દો. અરે આવો અને આવો હે મારે પવન છો હિયા પાટણ પ્રગણાને હે જહો આવો આવો. જય માતાજી, જય જહુમા. હાવજના ઠેકાણા ના હોય ને ભાઈ. તમારું ગામ કયું છે? મારું ગામ સમી છે, પણ મારું ગામ તો હું કહી દઈશ, પણ તમારું ગામ બધા પોતપોતાની કોમેન્ટ પર તમારું ગામનું નામ લખતા રહો. તમે ક્યાંથી જુઓ છો? અમારું લાઈક લાઈવ. અને મારી નવી ચેનલ પણ બીજી છે, જહુની દયા, તો સાથે સાથે આમાં સપોર્ટ આપતા રહેજો ભાઈ. આ ચેનલ છે લાડકવાઈમાં જહુ અને નવી ચેનલ મેં બનાવી છે, એમાં ખાલી અમારા ગીત જ જોવા મળે છે આખા બબી 3 મિનિટનો. તો જહુની દયા જે ચેનલ છે એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. નમસ્તે, 76 મિત્રો જોડી ગયા છે ને મહુવા ભાવનગર, તો જય માતાજી. મહુવા ભાવનગરથી જોડાવા બદલે ખૂબ ખૂબ આભાર છે મારા મિત્ર. કેમ છો? અને તમારું મહુવા ભાવનગર બધું જોઈ નાખ્યું છે ટીનાજી. તમારું તો હવે અમે અમદાવાદે જોઈ નાખશે ને ભાભરે જોઈ નાખશે. તો જય માતાજી. ઠેકાણો હોય ગલ્લા હરીશ પાટણ, એવું છે એમને. જય માતાજી, જય માતા. મારું ગામ જસાધણ તાલુકાના લીલપુર ગામ છે. જય માતાજી અને જય સ્વામિનારાયણ. તો જય સ્વામિનારાયણ. લાઈક તો કરતા જ રહેજો ભાઈ, કોમેન્ટ કરો છો એવી લાઈક કરતા રહેજો. ડબલ ટચ કરી દો ને યાર. સીજરી તલવડી મોય સબ સોય પોણી. બનાસકાંઠામાં શું વખણાય છે? ઝોલા. બનાસકાંઠાના મારા શિયોરીના ઝોલા વખણાય છે ભાઈ. ગીત હતું ને તો. અને આપણા અર્જુનભાઈ ઠાકોરે વળી ગાયું છે બનાસકાંઠાનું, ખબર છે ને? કે મારા મલકમાં નકરા બટાકા વવરાય છે, અમારા મલકમાં નકરા સણા રે વવરાય છે, સણા વેસીને બુટિયા લાવો લાડકડી. બનાસકાંઠામાં શું વખણાય છે? જય માતાજી. રામજીજી ઠાકોર મોરપા. મોરપા તો આવ્યું ભાઈ રાધનપુર પાસે, ભાભર જોડે. તમને મોરપા પડ્યું ને? હા, આવી રહ્યું ભાભર જો રાધનપુર પાસે. લાઈક કરી દેજો મોરપા વાળા ભાઈ. જોયું છે મોરપા.
હા, સિરે કઈડાયા? પાટણ ડીસા હાઈવે ઉપર આવેલા છે મોરપા, એવું છે એમ ને? કેવી કે મને ફોન ભાવે. મહુવા, ભાવનગર, કોટડા, બગદાણા ને ભગુડા જોયું છે ભાઈ. ઊંચા કોટડા સુધી જોયું છે હો. શું હેલે?